માતાજી, જય મા મેલડી. I hope કે તમે બધા સારા હશો. હું એકદમ મસ્ત છું. અત્યારે ચા મૂકી રહી છું અને મગની દાળ થઈ રહી છે. મમ્મીએ મૂકી છે મગની દાળ. અને ગેપી, ગેપી, ગુડ મોર્નિંગ. શિમ્બા, ઓ શિંબુડી. હા હા હા, અમારી શિંબુડી જો. મારી શિંબુ, બીજા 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 ને ફટકારે હમણો. બીજા બીજા. અમારા બાની તબિયત નથી હારી. બા, ગુડ મોર્નિંગ. અમારા બા જો, અમારા બા બીમાર પડી ગયા ની બા? કોઈ નહીં, હું છું. અમારા બા પડી ગયા છે તો બાનું ઓપરેશન કર્યું છે. અમારા સાહેબને ઉઠાડવાના. સાહેબ ઉઠો, સાહેબ, ઓ સાહેબ, ઉઠો સાહેબ. અમારા સાહેબ ઉઠી ગયા છે અને વાડકો ભરીને ચા પીવે છે. જો, આટલો વાડકો ભરીને ચા પીવે છે. આટલી બધી ચા પીવાય કે? મારે હવે પેલા ધવલ દોમડિયા જેવું ને એવું ચાલુ કરી દેવું પડશે. હા શું, પણ એવું બધું નાટક આપણને ના ફાવે. તો બને રહો, અમે ચા પીએ ત્યાં સુધી. હા હા, મારી નેલ પેન્ટ બહુ ક્યુટ ક્યુટ લાગે છે, pink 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 pink. Guys, હજુ અમારું કામ પત્યું નહીં અને આ જો બધું બફારો, હું પથારો લઈને બેઠી છું. અમારું ડ્રેસિંગ ટેબલ 500 વાર હું ગોઠવું ને 500 વાર બધું રમણ ભમણ થઈ જાય.
પાછી એને જગ્યા આવી ગઈ.
પાછું હતું એની જગ્યાએ. આની અંદર નહીં બક્કલ?
જોજો બોલે એમાં.
જો ને તો હમણાં ઝઘડો થઈ જશે મમ્મીને ને મારે બક્કલ માટે.
હા સાહેબ, એમને ના, એ નહીં.
આ રહ્યું નહીં, આટલું મોટું બક્કલ.
બીજું પ્લાસ્ટિકનો આ બધું કરજે, અહીંયા ખાલી લાવજો.
પપ્પાએ ગોઠવ્યું આપ્યા.
હું ગોઠ્યું આમ ખાલી કરીને ગોઠ્યું.
આમાં નહીં કાંઈ ભાઈ.
ખાલી કરીને ગોઠ્યું.
હા.
એમાં મમ્મીને બધી પીનો હતી, સેફટી પીનો.
છે નીચે.
સેફટી પીનો હતી.
આ બધું છે ને આખો યાલા મારું બધું.
હા, હું ખોઈ આલું.
આજે જવાને દોષ પડી જશે ને તો.
હા, મારું નામ લઈ લીધું કે હું ખોઈ આલું એમ બોલો.
હા, હું.
આમાં હા હું જીએ, મમ્મી જીએ. આ લાવો ને, હું ખાલી કરું, ગોઠવું નહીં અંદર કઈ.
અંદરથી
સેફ્ટી પિનો.
પેલી પીનો બધી છે ને એક ડબ્બીમાં ભરજો તમારી પીનો.
કઈ સાથે પીનો?
પપ્પા, તમે બેડ પર પાણી ફેરવાઈ ગયું.
હમણાં કવે ગોઠ્યું?
અહીંયા મોક્ષે આપે અહીંયા.
હા વળી.
લે બંધ.
મેં બધું ડ્રેસિંગ ટેબલ બધું સાફ કરી નાખ્યું છે અને અમારા હર્ષિલ હવે ફ્રીજ સાફ કરે છે. બધું કાઢી જો બધું એ પસારો, મારો પસારો પૂરો થયો ને હવે હર્ષિલનો પસારો ચાલુ થયો છે.
લે અહીંયા ખાલી.
હજુ મારે આ એક પસારો બાકી છે. આ જો જો બધું ઘર ચોખ્ખું કરવાનું થયું છે. તો બના રહો ત્યાં સુધી અમે ઘર ક્લીન કરી નાખીએ. લીંબુ જો, અમારા ઘરમાં લીંબુ જો, ખાલી લીંબુ.
લીંબુ ને મરચા.
સસ્તાના ભાવે.
જાને યાર, એ હું લે છે યાર. ડિલીટ માર દે, યાદ રાખજે. હવે તો
કે ડિલેટ મારી દે, એમાં શું છે? ચેમ ભાઈ, માણસ કામ ના કરે એવું કોણે કીધું?
ના કરે.
હા, ના કરે. દુનિયાભરના બધા માણસો કામ કરે. શું કેવું મિત્રો, ઘરનું કામ કરવામાં હેની શરમ? તો અને આ શેમ્પુ આમાં ભરવાનું કીધું તું, યસ ભર લાવજે. એ બોટલ ક્યાં મોટી લાવ, અહીંયા લાવ, લાવજે. આમાં ભરીને બીજી મૂકી દે, નકર બધું હોયા હોયા થશે. હો, લાવ. જો, અમે આખો ઘરનો નકશો ચેન્જ કરી નાખ્યો છે, રસોડું ક્લીન કરી નાખ્યું અને અમારા સાહેબે બનાવ્યા છે પાસ્તા મેગી મિક્સ. અમે ફ્રીજ અહીંયા મૂકી દીધું છે, કારણ કે જ્યાં જેની જગ્યા હોય ત્યાં મૂકો તો ઘરમાં સ્વર્ગ મળે, નર્ક ના મળે, ઘરમાં સ્વર્ગ મળે. એટલે આ જગ્યા મેં ખાલી કરી નાખી છે આખી મસ્ત. હવે કાલે આ બધી વસ્તુનો નંબર લાગશે ગોઠવવાનો, કે મને ઘર ગંદુ ગમતું નથી. એટલે આપણ યહાં સે યહાં, યહાં સે યહાં ઘર ઘુમાતે રહેતે. આ ડ્રેસિંગ ટેબલ મારું ત્યાં હતું, તો મેં એને જ્યાં પહેલાં હતું સ્ટાર્ટિંગમાં ત્યાં લઈ લીધું છે. અને બેડ બી થોડું વ્યવસ્થિત કર્યું છે. આ કબાટની જગ્યા કશે આવતી નથી, નકર એને બી હું ચેન્જ કરી નાખું, કેમ કે અમારું મંદિર અહીંયા છે એટલે કબાટને આમ મુકાય નહીં. જો આ ઉજાસ કેવું ઉજાસ ઉજાસ લાગે, ઉપર લગાડી તો ઘોડો તાણે હવે તો બધું બદલાઈ જાય.
હા.
તો હકીકત આ ફ્રીજ મૂકવાની આ જગ્યા છે, આ પેલું ફાયરનું છે ને અહીંયા છે.
આવતા દેરો.
શું બે જો લડે છે, જો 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 જો, બે ગળે મળે છે, જો.
તાર દે.
હેલો ગાઈસ, તો અમારે બધું ક્લીન થઈ ગયું છે અને અત્યારના વાગ્યા છે 4:30 અને અમારે રસોઈ બી થવા લાગી. આમાં છે દાળ અને હું બનાવી રહી છું મસાલો. તો બના રહો. અમે આટલું વહેલું વહેલું રાંધીએ, કારણ કે અમારે બધા છે ને I think 7 વાગ્યામાં જમી લે, એટલે અમારે વહેલું રાંધવું પડે, કેમ કે અમારા ઘરમાં ફેમિલી બહુ મોટી છે એટલે ફટાફટ રાંધવું પડે. તો બના રહો ત્યાં સુધી હું દાળ ભાત બનાવી દઉં. ગાઈસ, તો મારા દાલ ચાવલ દાલ થઈ ગઈ છે, ચાવલ થઈ રહ્યા છે અને મમ્મીને મન થયું ભજીયા ખાવાનું, તો મમ્મીને કીધું લાવો હું તમને બનાવી આપું. એટલે મમ્મી માટે ભજીયા થઈ રહ્યા છે. અમારા મમ્મીજીને ભજીયા બહુ ભાવે એટલે મમ્મી કે ભજીયા ખાવા છે, તો મેં કીધું મમ્મીજી માટે ભજીયા બનાવી દઈએ. તો બના રહો, ફટાફટ હું મમ્મી માટે ભજીયા બનાવી દઉં ત્યાં સુધી.
ચાલો મ્યુઝિક પાછો. 1 2 3.
2, 3.
એ પેલે ડુંગરા વાળી ડોશી મને લાડ લડાવે, લાડ લડાવે, મને લાડવા ખવડાવે.
લાડે લડાવે, લાડે લડાવે.
મે મેલરા મેઘલા મેઘલા તેરા.
બધી ધૂળ નાખી જતી રહી.
પછી પછી ધૂળ નીચે જતી રહે હર્ષિલ કે. પછી બીજું ગીત.
આજે બધી મારી ધૂળ ઘડિયાળ પર આવી ગઈ.
પછી બીજું ગીત.
નવરાત્રી માં એવું ચાલતું ખબર હે?
ભાઈ, આ મૂકી જ દઉં. આ મિલન આવું બોલ્યો, સાંભળ્યું ને તમે બધાએ? આવો છો આ છોકરો મારા નિયર. એ કાંઈ કરો તું મેરે કો નખલ વાગે તેરા નખલ.
બસો હવસી.
હેર લોંગ થશે પછી મોઢું બહાર કાઢ્યું.
તારા વાળ લાંબા થશે પછી બા માથા. કે ગાઈસ, તો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મેલડી, ગુડ નાઇટ.
Good night.
તો હવે અમે સૂઈ જઈએ છીએ, કારણ કે અમારે સવારે વહેલું ઉઠવાનું છે. અમારે સવારે જવાનું છે શ્રીમંતમાં મામાજીના ઘરે, એટલે કાલે આવજો મારી જોડે શ્રીમંતમાં. ત્યાં સુધી તમે લોકો બી સૂઈ જાઓ. ગુડ નાઇટ, જય માતાજી, જય મા મેલડી, જય શ્રી કૃષ્ણ.